હીટ વેવમાં કઈ રીતે કામ કરવું તેની માહિતી નર્સિસને આપી દેવામાં આવી રહી છે નવી સિવિલ હોસ્પિટલની નર્સોને મેડિકલ માહિતી આપવામાં આવી રહી છે ગરમીનો પારો સતત વધી રહ્યો છે કોઈ પણ દરિયા કિનારાના શહેરમાં તાપમાનનો પારો આ સાડત્રીસ ડિગ્રી સુધી ઊંચો જાય તે સ્વાભાવિક ગણાય છે પરંતુ તેની ઉપર જાય ત્યારે હીટ વેવની ચિંતા સતાવે છે તેવો હવામાન ખાતાનો અભ્યાસ છે છેલ્લા થોડા વર્ષોથી શહેરના તાપમાનનો પારો સતત ઊંચે જઈ રહ્યો છે ત્યારે શહેરમાં પણ દર વર્ષે આગલા વર્ષ કરતાં તાપમાનનો પારો વધી રહ્યો છે બે હજાર ચારમાં સુરતનું તાપમાન ડિગ્રી પર પહોંચી ગયું હતું થોડા ક્લાઇમેટ ચેન્જની અસર વચ્ચે શહેરોની જેમ સુરતમાં પણ તાપમાન સતત રહ્યું છે વર્ષ બે હાજર ચારમાં તો એક દિવસ સુરતમાં ચુમ્માળીસ પોઈન્ટ ચુમ્માળીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું જે આજ દિન સુધીનું સર્વાધિક છે જોકે છેલ્લા બે ત્રણ વર્ષથી તાપમાન બેતાળીસ ડિગ્રી થઈ રહ્યું છે અને સામાન્ય બની ગયું છે ત્યારે હવે સ્ટ્રોકનું જોખમ સરતવાસીઓ પર વધ્યું છે જેને લઈને સિવિલ હોસ્પિટલમાં પણ તૈયારીઓ કરી દેવામાં આવી છે